નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. ગુજરાતનું રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડ રૂપિયાનું બજેટ વિધાનસભામાં રજૂ. કૃષિ, આરોગ્ય અને મહિલાઓ માટે કરાઈ મોટી જાહેરાતો. ગુજરાત સરકારના બજેટમાં નવી કોઈ કરવેરાની નથી કરાઈ જાહેરાત. સાત નગરપાલિકાને બનાવવામાં આવશે મહાનગરપાલિકા. બજેટ પર વિપક્ષ કોંગ્રેસના આકરા પ્રહારો. અમિત ચાવડા, ગેનીબેન ઠાકોર અને અર્જુન મોઢવાડિયાએ બજેટ અંગે સવાલ ઉઠાવ્યા. રાજ્યમાં આઈએએસ અધિકારીઓની બદલીઓ કરાઈ. સુરત શહેરના નવા કલેક્ટર તરીકે સૌરભ પારધીની નિમણૂક. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે વિશાખાપટ્ટનમમાં બીજી ટેસ્ટ. ભારતે પ્રથમ દાવમાં છ વિકેટે ત્રણસો છત્રીસ રન બનાવ્યા. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. નાણામંત્રી કનુ દેસાઈએ ગુજરાતનું બજેટ રજૂ કર્યું છે, જેનું કદ રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું છે. અત્યાર સુધીનું સૌથી મોટું બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રીએ જણાવ્યું છે કે આપદાને અવસરમાં પલટાવી છે. કચ્છ તેનું ઉત્તમ ઉદાહરણ છે. કચ્છમાં નર્મદા નીર પહોંચ્યા છે, ત્યારે ગુજરાતમાં ફાઇવજી ઇન્ટરનેટ સર્વિસ શરૂ થઈ ગઈ છે. કનુ દેસાઈએ જણાવ્યું છે કે આ બજેટ ઇતિહાસનું સૌથી વધુ જોગવાઈઓવાળું છે. પીએમ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું આહવાન કર્યું છે.
વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે યોગ્ય પોષણ, શિક્ષણ અને આરોગ્ય જરૂરી છે. સમૃદ્ધ જીવન માટે આ ત્રણેય પાસાઓને વિકાસના કેન્દ્રમાં રાખી નાગરિકો સાથે મળી સહિયારો પુરુષાર્થ કરવાનો અમારી સરકારનો નિર્ધાર છે. સરકારના આ નિશ્ચયને નક્કર સ્વરૂપ આપતા વિવિધ વિભાગોની પોષણલક્ષી યોજનાઓમાં નોંધપાત્ર વધારો કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષની અંદાજે રૂપિયા બત્રીસો કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું.
તો આજે ગુજરાતનું બજેટ નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કર્યું હતું અને આ બજેટ અત્યાર સુધીનું રાજ્યનું સૌથી મોટું બજેટ માનવામાં આવે છે. ત્યારે આ બજેટમાં કયા કયા વિભાગ માટે કેટલા રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે તેની પર એક નજર કરીએ.
તો આ ફાળવણી પર એક નજર કરીએ તો અલગ અલગ વિભાગો માટે અલગ અલગ ફાળવણી કરવામાં આવી છે, જેમાં પોષણલક્ષી યોજનાઓ માટે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની જોગવાઈ છે. નમો શ્રી યોજના માટે રૂપિયા સાત હજાર પાંચસો કરોડની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે અન્ન નાગરિક પુરવઠા વિભાગ માટે રૂપિયા બે હજાર સાતસો અગિયાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કુલ બજેટમાં શહેરી વિકાસ વિભાગ માટે રૂપિયા એકવીસ હજાર નવસો છન્નું કરોડની જોગવાઈ છે. તો અમદાવાદમાં ઓલિમ્પિક માટે રૂપિયા ત્રણસો છોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને વન તથા પર્યાવરણ વિભાગ માટે રૂપિયા બે હજાર પાંચસો છ્યાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ માટે રૂપિયા પંચાણું હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો સામાન્ય વહીવટ માટે રૂપિયા બે હજાર બસો ઓગણચાળીસ કરોડની જોગવાઈ છે. ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે રૂપિયા નવ હજાર બસો અઠ્યાવીસ કરોડની જોગવાઈનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. આ બજેટમાં શિક્ષણ વિભાગ માટે, સામાન્ય વહીવટ માટે અને ઉદ્યોગ ખાણ વિભાગ માટે પણ કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. કુલ બજેટમાં શિક્ષણ સિવાય, ઉદ્યોગ ખાણ સિવાય અન્ય વિભાગો માટે પણ કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે પંચાયત વિભાગ માટે રૂપિયા બાર હજાર એકસો આડત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પાણી પુરવઠા માટે રૂપિયા છ હજાર બસો બેતાળીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને કાયદા વિભાગ માટે રૂપિયા બે હજાર પાંચસો ઓગણસાઠ કરોડની જોગવાઈનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. સમગ્ર બજેટમાં વિવિધ વિભાગો માટે કરોડો રૂપિયાની ફાળવણી, જેમાં માહિતી પ્રસારણ માટે રૂપિયા ત્રણસો ચોર્યાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે. માર્ગ મકાન વિભાગ માટે રૂપિયા બાવીસ હજાર એકસો ત્રેસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો આરોગ્ય વિભાગ માટે રૂપિયા વીસ હજાર સો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. બજેટમાં વિવિધ વિભાગો માટેની આ ફાળવણી છે, જેમાં મહિલા બાળ વિકાસ વિભાગ માટે રૂપિયા છ હજાર આઠસો પંચ્યાસી કરોડની જોગવાઈ, શ્રમ રોજગાર વિભાગ માટે રૂપિયા બે હજાર છસો ઓગણસાઠ કરોડની જોગવાઈ છે. તો કેન્સરની બીમારી માટે રૂપિયા છસો કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. નિર્મળ ગુજરાત સ્વચ્છતા યોજના હેઠળ પણ રૂપિયા તેરસો કરોડની જોગવાઈ છે, જ્યારે પીએમજેવાય યોજના માટે રૂપિયા ત્રણ હજાર એકસો દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા એક હજાર આઠસો કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. પીએમ આવાસ યોજના માટે પણ ફાળવણી કરાઈ છે, જેમાં રૂપિયા એક હજાર ત્રણસો કરોડની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે મનરેગા યોજના માટે રૂપિયા એક હજાર ત્રણસો નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને શહેરોમાં રેલવે બ્રિજ બાંધવા માટે રૂપિયા પાંચસો પચાસ કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. પ્રવાસન યાત્રાધામ વિભાગ માટે પણ ફાળવણી કરાઈ છે, જેમાં રૂપિયા બે હજાર અઠ્ઠાણું કરોડની જોગવાઈ છે. ઉર્જા પેટ્રોકેમિકલ્સ વિભાગ માટે રૂપિયા આઠ હજાર ચારસો ચોવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો કૃષિ ખેડૂત કલ્યાણ વિભાગ માટે રૂપિયા બાવીસ હજાર એકસો ચોરાણું કરોડની ફાળવણી કરવામાં આવી છે. આ સાથે પંચાયત ગ્રામ વિકાસ વિભાગ માટે પણ બાર હજાર એકસો આડત્રીસ કરોડની જોગવાઈ છે. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ માટે રૂપિયા છ હજાર એકસો ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો આદિજાતિ વિકાસ વિભાગ માટે રૂપિયા ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સમગ્ર બજેટમાં વિવિધ વિભાગોને ખાસ ધ્યાનમાં રાખીને આ ફાળવણી કરવામાં આવી છે, જેમાં શિક્ષણ વિભાગથી લઈને બિન અનામત વર્ગ માટે પણ ફાળવણી કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ માટે પંચાવન હજાર એકસો ચૌદ કરોડ, તો બિન અનામત વર્ગ વિભાગ માટે રૂપિયા છસો કરોડ અને વિજ્ઞાન પ્રાદ્યોગિકી વિભાગ માટે રૂપિયા બે હજાર બસો ને બે હજાર ચારસો એકવીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે રૂપિયા સાતસો સડસઠ કરોડ, ગૃહ વિભાગ માટે રૂપિયા દસ હજાર ત્રણસો ઇઠ્યોતેર કરોડ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગ માટે રૂપિયા એક હજાર એકસો ત્રેસઠ કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. સૂર્યોદય યોજના માટે પણ રૂપિયા એક હજાર સાતસો પચાસ કરોડ, મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ રૂપિયા પાંચ હજાર કરોડ અને સરદાર સરોવર યોજના માટે રૂપિયા ચાર હજાર સાતસો ને અઠ્ઠાણું કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. કુલ બજેટમાં વિવિધ વિભાગોને આવરી લેવામાં આવ્યા છે. તો આજે રજૂ કરાયેલા ગુજરાતના બજેટમાં દરેક ક્ષેત્રના વિકાસ માટે કરોડો રૂપિયાની ફાળવણી કરાઈ છે, જેમાં મહિલાઓ, વિદ્યાર્થીઓ તથા આરોગ્યલક્ષી સેવાઓ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે એક નજર કરીએ આ જોગવાઈઓ પર. તો નમોશ્રી યોજનામાં દસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. સગર્ભા મહિલાઓ માટે બાર હજારની જાહેરાત કરવામાં આવી છે. આઠ હજાર નવી આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવશે તેવી પણ બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. ત્યારે શિક્ષણ માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ધોરણ અગિયારમાં દસ હજાર, ધોરણ બારમાં પંદર હજારની સહાય મળશે તેવી જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. તો બે હજાર કરોડના ખર્ચે સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવશે. આ બજેટ લાગુ થતાં જ આ પ્રકારની જોગવાઈઓનું અમલીકરણ કરવામાં આવશે. એસઓયુ ખાતે દેશી રજવાડાઓનું સંગ્રહાલય બનશે. સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓમાં ફેરવવામાં આવશે. ત્યારે નવસારી, મોરબી, વાપી, ગાંધીધામ, આણંદ અને સુરેન્દ્રનગર તથા મહેસાણા નગરપાલિકા જે છે તે મહાનગરપાલિકા બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદથી ગાંધીનગર સુધી રિવરફ્રન્ટ લંબાવવામાં આવે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો આડત્રીસ પોઈન્ટ બે કિલોમીટરનો સૌથી લાંબો રિવરફ્રન્ટ બનાવવામાં આવશે અને પચીસો નવી બસ સેવા મુકાશે તેવી પણ જાહેરાત આ બજેટમાં કરવામાં આવી છે. એકસો બાર નંબર પર તમામ ઇમરજન્સી સેવાઓ જે છે તે શરૂ કરવામાં આવશે અને સાથે પોલીસ, ફાયર ઇમરજન્સી માટે એક જ નંબર રાખવામાં આવશે તેવી જાહેરાત છે. ત્યારે એકસો આઠની ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ ખરીદવામાં આવશે, જેથી એકસો આઠની સેવામાં વધારે સુધારો કરવામાં આવશે. અમદાવાદ અને સુરતમાં પણ આધુનિક હોસ્પિટલ બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. બાવળા અને કામરેજમાં ત્રણસો બેડની હોસ્પિટલ બનાવવાની પણ બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. શિક્ષણ વિભાગને બજેટમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જ્યારે અન્ય ક્ષેત્રોને પણ આવરી લેવાયા છે. વેરા વધારાની જોગવાઈ સરકારે કરી નથી, જેને કારણે નાગરિકો માટે રાહત આપનારું આ બજેટ છે. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસ બજેટ રજૂ કર્યું હતું. વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા ઐતિહાસિક એવું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કરાયું. સરકારે પ્રજા ઉપર વેરો વધારો કર્યો નથી. રાજ્યના તમામ વર્ગો અને સમાજોને આવરી લઈને સર્વાંગી સર્વસમાવેશી બજેટ રજૂ કરાયું હતું, જેમાં સૌથી વધુ જોગવાઈ શિક્ષણ વિભાગમાં કરાઈ હતી, જેની વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે શિક્ષણ વિભાગ માટે કુલ પંચાવન હજાર એકસો ચૌદ કરોડની જોગવાઈ કરાઈ હતી, જેમાં પ્રાથમિક શાળાઓમાં પંદર હજાર નવા ઓરડાઓના નિર્માણ સહિતના મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા.
વર્ષની અંદાજે રૂપિયા બત્રીસો કરોડની જોગવાઈ સામે પોષણલક્ષી યોજનાઓમાં આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માતર જોગવાઈ સૂચવું છું.
આગામી વર્ષે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડની માપતર જોગવાઈ સૂચવું છું. બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે. દરેક વ્યક્તિ, ખાસ કરીને બાળકો અને માતાઓની શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. આજના નાગરિકોના પોષણને વધારે સુદૃઢ બનાવી આવનારી પેઢીને વધારે સક્ષમ બનાવવા હું સુપોષિત ગુજરાત મિશનની જાહેરાત કરું છું. આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, વિકસિત ગુજરાત એટ ટુ ઝીરો ફોર સેવનની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે.
પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ બાર હજાર એકસો આડત્રીસ કરોડ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે એકવીસ હજાર છસો છન્નું કરોડ, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ માટે રૂપિયા આઠ હજાર ચારસો ત્રેવીસ કરોડ, માર્ગ અને મકાન વિભાગ માટે કુલ બાવીસ હજાર એકસો ત્રેસઠ કરોડ, પાણી પુરવઠા વિભાગ માટે છ હજાર બસો બેતાળીસ કરોડ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે બાવીસ હજાર એકસો ચોરાણું કરોડ, ઉદ્યોગ અને ખાણ વિભાગ માટે કુલ નવ હજાર બસો અઠ્યાવીસ કરોડ, પ્રવાસન, યાત્રાધામ અને નાગરિક ઉડ્ડયન માટે બે હજાર અઠ્ઠાણું કરોડ, ગૃહ વિભાગ માટે કુલ દસ હજાર ત્રણસો ઇઠ્યોતેર કરોડ, કાયદા વિભાગ માટે કુલ બે હજાર પાંચસો ઓગણસાઠ કરોડ, મહેસૂલ વિભાગ માટે કુલ પાંચ હજાર એકસો પંચાણું કરોડ તથા સામાન્ય વહીવટ વિભાગ માટે બે હજાર બસો ઓગણચાળીસ કરોડ અને માહિતી પ્રસારણ વિભાગ માટે ત્રણસો ચોર્યાસી કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેના દ્વારા આગામી વર્ષ દરમિયાન ચોતરફ વિકાસ થઈ શકે. આ ઉપરાંત રાજ્યના નાગરિકોના સુવિધાપૂર્ણ પરિવહન માટે અગાઉ બે હજાર બસો શરૂ કરાઈ હતી, તેમાં હવે વધારો કરવામાં આવી રહ્યો છે અને વધુ પચીસો નવી અદ્યતન અને સુવિધાપૂર્ણ બસો દોડાવાશે.
માન્ય અધ્યક્ષશ્રી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને કેશલેસ આરોગ્ય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય હેઠળ હવે દસ લાખ સુધીની સારવાર મળવાપાત્ર છે. આ યોજના માટે રાજ્યમાં પચીસો એકત્રીસ હોસ્પિટલ એમ્પેનલ કરવામાં આવેલ છે. આ યોજના હેઠળ આગામી વર્ષે રૂપિયા ત્રણ હજાર એકસો કરોડની જોગવાઈ સૂચવે છે. કેન્સર જેવી ગંભીર બીમારીના દર્દીઓને સારવાર આપવા અમદાવાદ ખાતે Gujarat Cancer and Research Institute સ્થાપવામાં આવેલ છે, જ્યાં રાજ્યના દર્દીઓની સાથે પડોશી રાજ્યના દર્દીઓ પણ સારવાર માટે આવે છે. કેન્સરના દર્દીઓને આધુનિક સારવાર ઉપલબ્ધ કરાવવા અંદાજે રૂપિયા છસો કરોડના ખર્ચે કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ખાતે cyclotron project for nuclear medicine અને પ્રોટોન બીમ થેરેપી કાર્યરત કરવાના સરકારના નિર્ણયની હું જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન ટેકનિકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું.
મેટ્રોની સુવિધા અને નેટવર્કમાં પણ વધારો કરવામાં આવશે, જેથી નાગરિકોને અમદાવાદ અને ગાંધીનગરની મુસાફરીમાં સમય અને નાણાંની બચત થાય. સાથોસાથ નેટવર્કને ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી સુધી વિકસાવાશે. રાજ્ય સરકારે રજૂ કરેલા આ બજેટ દ્વારા વિકસિત ભારતના બે હજાર સુડતાલીસના રોડમેપની તૈયારી કરી છે. નાગરિકોની સુવિધા, માળખાગત સુવિધાનો વિકાસ, મહિલાઓ, બાળાઓને પોષણક્ષમ બનાવવા, યુવાનોને સ્ટાર્ટઅપ તરફ આકર્ષવા અને સ્કિલ્ડ યુવાનોને રોજગારીની તકો ઉત્પન્ન કરવા માટે સાણંદમાં સ્થપાઈ રહેલી સેમિકન્ડક્ટર માટેની માઇક્રોન કંપની જેવી બાબતોને સરકારે આવરી લીધી છે. નમોશ્રી, નમો સરસ્વતી જેવી યોજનાઓને પણ શરૂ કરી વિકાસને વધુ વેગવંતો બનાવવા માટે સરકારે પોતાની કટિબદ્ધતા દર્શાવી છે. Bureau report, Praveg T V. ગુજરાતના બજેટ અંગે આમ આદમી પાર્ટીએ સરકાર પર ગંભીર પ્રહારો કર્યા હતા. સરકારે લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને બજેટમાં અનેક જાહેરાતો કરી છે. રૂપિયા ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર કરોડ આદિજાતિ વિકાસ માટે ફાળવ્યા હોવાની જોગવાઈ છે, ત્યારે કાયમી તબીબ સ્ટાફ, શિક્ષકોની ભરતી કરાઈ નથી. કિસાન સૂર્યોદય યોજના હેઠળ અનેક વિસ્તારોમાં ખેડૂતોને દિવસે વીજળી નથી મળતી.
છ હજાર પાંચસો કરોડની ટ્રાઇબલોમાં જૂથ યોજના બનાવવાની વાત છે, પણ ભૂતકાળમાં જેટલી પણ પાણી પુરવઠાની જૂથ યોજનાઓ બની છે બધી સદંતર નિષ્ફળ છે, બધી બંધ હાલતમાં છે. નલ સે જલમાં આટલા કરોડો રૂપિયા એમનો ખર્ચો થયો છે. આજે સિત્તેર ટકા ગામડાઓમાં નળથી પાણી નથી, નળ માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા બનેલા છે. એટલે આ બજેટ માત્ર ને માત્ર એક આંકડાનું માયાજાળ છે એવું અમે.
ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રના બીજા દિવસે આજે નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. સતત ત્રીજી વખત બજેટ રજૂ કરતા નાણામંત્રીએ બજેટમાં સાત શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી છે. આ સાત શહેરોમાં નવસારીનો સમાવેશ થાય છે. ત્યારે નવસારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓએ મહત્વના નિર્ણયને વધારી લઈ ખુશીના અવસર પર એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું હતું.
ખરેખર આજે નવસારી શહેરના જનો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે વર્ષોથી નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે વર્ષોથી માંગણી હતી, કારણ કે નવસારી શહેર ખૂબ મોટું થયું છે, એની સાથેના આજુબાજુના આઠ ગામો પણ જોડાયા છે. જ્યારે શહેરને પૂરતી સગવડો જોતી હોય ત્યારે મહાનગરપાલિકા ખૂબ જરૂરી હતી ને અમારા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્ય, એમપીશ્રી અને બીજા અનેક કાર્યકર્તાઓ વારંવાર સરકારમાં રજૂઆત કરતા આવતા હતા. તેનો આજે સુખદ નિકાલ આવ્યો છે અને આજે ગુજરાત સરકારના બજેટ સત્રમાં માનનીય ગુજરાતના નાણામંત્રી સાહેબે જ્યારે બજેટ રજૂ કરતા વખતે ગુજરાતની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી. એના માટે કનુભાઈને પણ અમારા ખૂબ ખૂબ.
છે. તો આજે નવસારી નગરપાલિકાના જ્યારે ડિક્લેર થયું છે ત્યારે લોકોની લાગણી ખૂબ હતી અને ખૂબ આનંદ છે લોકોને કે જ્યારે હવે ડિક્લેર થાય છે ત્યારે હવે વિકાસના કામો દેખાશે, જ્યારે કેન્દ્રમાંથી ગ્રાન્ટોનો ગ્રાન્ટો આવશે અને તેનો વિકાસ દેખાશે. જ્યારે મૈત્રી પાર્ક, જ્યારે પીએમ મૈત્રી પાર્ક બનવા જઈ રહ્યો છે ત્યારે રોજગારી પણ ખૂબ મોટી ઊભી થશે. જેવી રીતે મોટા ઉદ્યોગો પણ અહીંયા આવશે. જ્યાં સુરત બધા લોકો જઈ રહ્યા છે તે ત્યાં સુધી જવું ના પડે ને અહીંયા જ લોકોને રોજગારી મળી રહે.
આજે નવસારી મહાનગરપાલિકાનું જે એનાઉન્સમેન્ટ થયું છે એના લોકોની ઘણા વર્ષોથી માંગણી હતી ને તે માંગણી આજે પૂરી થઈ છે. ખાસ કરીને આ અવસર પર સી આર પાટીલ સાહેબ, ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ખાસ કરીને નવસારી જિલ્લા પ્રમુખ, ધારાસભ્ય બધાની જે લાગણી હતી તે લાગણીને ધ્યાનમાં રાખીને આ પ્રસ્તાવ પાસ થયો છે. જો ડેવલપમેન્ટની હું વાત કરું તો ઇન્ડસ્ટ્રી અને એજ્યુકેશનનું ડેવલપમેન્ટ ઘણું સારું થશે, કારણ કે આજુબાજુના જે વિસ્તારો છે, કપડા ઉદ્યોગો હમણાં જ નવસારીમાં એનાઉન્સમેન્ટ થયું છે અને આજુબાજુના વિસ્તારો જ્યારે નગર મહાનગરપાલિકાની અંદર આવશે એટલે જે જે વિલેજીસ, જે ગામડાઓ જે ડેવલપ નહીં થઈ શકતે એમના ફંડ દ્વારા તે મહાનગરપાલિકાના ફંડ દ્વારા ડેવલપ થશે, ઇન્ડસ્ટ્રીઓ વધશે અને નવસારીનું જે ભાવિ છે, નવસારીનું જે ફ્યુચર છે તે નજીકના વર્ષમાં તમને વેગ પકડતો દેખાશે અને નવસારીનું ફ્યુચર ઘણું જ સારું જશે એવું મને સો ટકા મારી નવસારીના નાગરિક તરીકે મારી લાગણી છે અને એવું મને સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.